શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે વિષય પર વાત કરવી છે તે વિષય છે લકવો એટલે કે પેરાલીસીસ, અને આપણી સાથે જોડાયા છે કાર્યક્રમમાં ડોક્ટર હાર્દિક તલાટી. તો કાર્યક્રમમાં ડોક્ટરનું સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર.
જી, ધન્યવાદ.
જી ડોક્ટર, તો આજે આપણે વાત કરીશું લકવા પર, પેરાલીસીસ. તો મુખ્યત્વે આપણે લકવો શું હોય છે અને લકવો થવાનું કારણ શું હોય છે? જી ડોક્ટર.
જી કવિતાબેન, એકચ્યુઅલી લકવા જે છે એને આપણે બીજી ભાષામાં કહીએ તો પેરાલિસિસ પણ કહી શકાય છે. પેરાલિસિસ જે છે અલગ અલગ રીતનું હોય છે. ઘણા લોકોને મોઢાનો લકવા થયો હોય છે, ઘણા લોકોને ફેશિયલ પેલ્સી જે આપણે કહીએ છીએ મોઢાનો લકવા એટલે, ઘણા લોકોને બેલ્સ પેલ્સી નામનો પણ એક લકવા થયો હોય છે. ઘણા લોકોને શરીરનો અડધો અંગ, એને અભ્યંગ પણ કહેવાય છે, એ લકવા થયો હોય, અડધો અંગ રહી જતો હોય છે.
જી
અને લકવા થવાના કારણો જે છે એમાં ખાસ કરીને બીપી છે કે Diabetes છે, અને ઇવન કે ઘણી વખત જ્યારે મોટો એક્સિડન્ટ થયો હોય અને સ્પાઇનલ કોર્ડ ઇન્જુરી થઈ હોય તો પણ લકવા થઈ શકે છે.
જી
તો લકવાના અલગ અલગ પ્રકાર છે ને અલગ અલગ રીતે થતો હોય છે. જી.
જી તો ડોક્ટર, લકવાના સામાન્ય કયા કયા પ્રકાર છે? જે રીતે આપે જણાવ્યું કે અલગ અલગ પ્રકાર છે, તો કયા કયા પ્રકાર હોય છે? જી ડોક્ટર.
લકવાના પ્રકારમાં જે આપણી લોહી ફરતું બંધ થઈ જતું હોય છે અથવા તો લોહી અંદર નસ જે છે ફાટી જતી હોય છે તો તેના લીધે પણ લકવા થતો હોય છે. તો લકવાના કારણોમાં જો આપણે જોવા જઈએ તો બીપી છે, Diabetes છે, એ બધા એના લક્ષણો અને એ એના પરિબળો કહી શકીએ છીએ આપણે.
જી ડોક્ટર, તો ડોક્ટર, શરીરના કયા ભાગમાં અને કયા અંગ પર જો લકવો થાય તો તે સૌથી ગંભીર ગણાય છે? જી ડોક્ટર.
લકવા છે એ ખાસ કરીને દરેક અંગમાં ગંભીર જ ગણાય, કારણ કે આમાં કેવું હોય છે કે જ્યારે અત્યારે આપણે શિયાળો ચાલી રહ્યો છે તો શિયાળામાં ખાસ કરીને કેવું હોય છે કે જ્યારે હવા જે છે એ તમારા કાનમાં સતત જતી હોય તો cranial nerve, seventh cranial nerve જે આપણા કાનની પાછળથી પસાર થઈને અને મોઢાને આપણે મતલબ કે આપણા ફેસને સપ્લાય કરતી હોય છે, તો જ્યારે એ ઠંડી હવા સતત કાનમાં જાય તો એ સેવન્થ ક્રેનિયલ નર્વ જે આપણે કહીએ છીએ તેને તે સુકાઈ જતી હોય છે. અને સુકાઈ જવાના લીધે તમે જો ઘણા લોકોને છે ને કે મોઢાનો લકવા થઈ જતો હોય છે. મોઢાનો લકવા કઈ રીતે થાય જો આપણે એ જોવા જઈએ તો જ્યારે હવા અંદર વધારે જાય અને નસ જે છે સુકાઈ જાય એટલે મગજમાંથી જે સેન્સેશન આવતા હતા એ સેન્સેશન જે છે અટકી જાય છે. એટલે શું થાય કે આજે માની લો કે મારો જે ફેસ છે તો આપણે બંને બાજુ નસ જે છે એ બરાબર કામ કરે છે તો આપણે જે સ્માઇલ જે છે એકદમ વ્યવસ્થિત આવશે. પણ જ્યારે એક બાજુ આપણે નસ જે છે સુકાઈ જતી હોય તો સુકાઈ જવાના લીધે શું થાય કે એ એની સંવેદનાઓ છોડી દે, એક બાજુ સંવેદનાઓ છોડી દે તો બીજી બાજુ જે છે સંવેદનાઓને ખેંચી લે છે. એટલે એ જે ખેંચી લે તો તેના લીધે આપણો જે ફેસ જે છે એક બાજુ ફરી જતો હોય છે. અને એમાં એ જે ફરી જાય એમાં શું થાય કે જે બાજુ ફરી ગયો છે એ બાજુ લકવા નથી થયો, એની ઓપોઝિટ સાઈડમાં લકવા પડવાના લીધે આ બાજુ જે છે એ એક્ટિવ છે એટલે એને એ સ્નાયુને ખેંચી લીધા. એટલે આ જે છે એ ફેશિયલ પાલ્સી કે મોઢાનો લકવા જે છે એ રીતે થતો હોય છે કે જેમાં મતલબ નસ સુકાઈ જાય અને નસ સુકાવાના કારણે આ તકલીફ થતી હોય છે. કે શિયાળામાં સૌથી વધારે લોકોના આમ જોવા મળે છે. આ ખાસ કરીને આપણે જોઈએ તો જે લોકો બાઇકર્સ હોય કે બાઇક પર પોતાનું મતલબ પરિવહન કરતા હોય ઠંડીની ઋતુમાં, પછી બસમાં પરિવહન કરતા હોય અને બારીમાંથી સતત એક જ બાજુ હવા આવતી હોય તો એના લીધે એમને આ તકલીફ થતી હોય છે. તો આ થઈ ગઈ વાત આપણે ફેશિયલ પાલ્સીની. પણ એ જ રીતે આપણે જો જોવા જઈએ તો અડધો અંગ જે આપણે રહી જતો હોય છે, ઘણા પેશન્ટમાં આપણે જોઈએ છે કે અડધા અંગમાં એમને લકવા થઈ જતો હોય છે. તો અડધા અંગનો લકવા ક્યારે થાય? હવે એક તમને એક્ઝામ્પલ આપું કે પેશન્ટ એ અને પેશન્ટ બી છે. પેશન્ટ એ જે છે એને બીપી વધવાને કારણે મગજમાં એક ગાંઠ થઈ ગઈ. એ ગાંઠ જે થઈ એના લીધે એમનો જે સંવેદનાઓ જે બાકીના અંગમાં પહોંચી જોઈએ નીચેના ભાગમાં એ પહોંચી ના શકી, લોહી ફરતું થોડું ઓછું થયું, એના લીધે એમને લકવા થયો. હવે આમાં કેવું હોય છે કે જે બાજુ લોહીનો ગાંઠ હોય એની ઓપોઝિટ સાઈડમાં લકવા થતો હોય છે. એટલે જો જમણી બાજુ ગાંઠ હોય તો ડાબો અંગ રહી જતો હોય છે અને ડાબી બાજુ ગાંઠ હોય તો જમણો અંગ રહી જતો હોય છે. એટલે આ જે છે વાઇસે વર્સા હોય છે. પરંતુ ઘણા લોકોને એવું પણ હોય છે કે જેને થેલામસમાં જો મતલબ આપણે કહીએ કે ક્લોટ આવી જતો હોય તો સેમ સાઈડ અંગ પણ રહી જતો હોય છે. જેમ કે જમણી બાજુ ક્લોટ હોય તો જમણો અંગ અને ડાબી બાજુ અંગ હોય તો ડાબો અંગ. એટલે એ ક્લોટ ઉપર ડિસાઈડ થાય છે કે કયો અંગ કઈ રીતે કેટલો ઇફેક્ટ થયો છે. બીજી જો આપણે વાત કહીએ તો પેશન્ટ એ કે પેશન્ટ બી, બંનેને જ્યારે ખબર પડી કે મતલબ એમને, હવે પેશન્ટ બી ની આપણે પહેલા વાત કરી લઈએ. પેશન્ટ બી ને જ્યારે મતલબ માની લો કે બીપી વધી ગયું, બીપી વધી ગયું એટલે મગજમાં જે બ્લડ સર્ક્યુલેશન જે છે એ ખૂબ વધ્યું અને ખૂબ વધવાને કારણે અંદર જે નસ જે છે એ ફાટી જાય, જેને ઇન્ટરનલ હેમરેજ કહેવાય.
જી.
ઇન્ટરનલ હેમરેજ થયા પછી માની લો કે એક એક્ઝામ્પલ આપું કે આપણી જે ખોપડી જે છે એ કડક છે, બરાબર છે, અને અંદર મગજ જે છે પોચું છે. એટલે જ્યારે નસ ફાટે ત્યારે મગજ અને ખોપડીની વચ્ચે લોહી જે છે એ ભેગું થતું જાય અને એ લોહી જેટલું એ વખતે બહાર નીકળે, બહાર એટલે જે આપણે ખોપડી છે અને મગજ છે એની વચ્ચે, એટલે એ એટલું મગજને દબાવતું જાય, દબાવતું જાય, દબાવતું જાય, દબાવતું જાય, અને જેટલું આપણે લેટ કરીએ હોસ્પિટલ પહોંચવામાં એટલું એ મગજને વધારે દબાવે અને એટલું વધારે આપણા જે અંગો જે છે એ ખરાબ થતા જાય. તો પેશન્ટ એ અને પેશન્ટ બી, પેશન્ટ એને ક્લોટ આવ્યો હતો અને પેશન્ટ બી ને હેમરેજ થયું હતું. હવે આ બંને પરિસ્થિતિમાં જેટલા જલ્દી તમે નજીકના હોસ્પિટલમાં લઈ જાઓ અને અડધા કલાકમાં જો એને ટ્રીટમેન્ટ સારી મળી જાય તો જે મેં તમને કીધું કે અંગ ખરાબ થતો જાય, બરાબર, તો બને ત્યાં સુધી ઓછા અંગ ડેમેજ થાય અને જલ્દીથી પેશન્ટને રિકવરી આવે. હવે જો આપણે વાત કરીએ કે રિકવરીની, તો આમાં કેવું હોય છે કે પેશન્ટ એને ક્લોટ છે તો એને આપણે ઓપરેટિવ નહીં, કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ એટલે કે દવાઓથી સારું થઈ જતું હોય છે અને કસરત કરવાની. પણ પેશન્ટ બી ને પેશન્ટ બી ને અંદર હેમરેજ છે, હેમરેજ છે એટલે તરત આપણે આ જે ભાગ છે એને રિમૂવ કરવો પડે અને જે પ્રેશર જે આવી રહ્યું છે મગજ ઉપર એ આપણે ઘટાડવાનું છે. એ પ્રેશર જેટલું જલ્દી ઘટાડવામાં આવશે એટલું જલ્દી પેશન્ટ રિકવર થશે. તો પેશન્ટ એ અને પેશન્ટ બીમાં તદ્દન ઓપોઝિટ વસ્તુ છે.
જી.
એકને કન્ઝર્વેટિવ એટલે કે દવાઓથી મટાડવાનું છે અને બીજું જે પેશન્ટ છે એને આપણે ઓપરેશન કરીને તાત્કાલિક એનું ઓપરેશન કરવું પડશે અને એ જે પ્રેશર જે છે એને રિલીઝ કરવું પડશે. હવે આપણે જે પેશન્ટ્સ જે હોય છે કે પેશન્ટના સગા હોય છે એ જ્યારે હોસ્પિટલમાં જાય, લકવા થયેલો છે પેશન્ટને, એમને લઈને જાય અને ડૉક્ટર જ્યારે સીટી સ્કેન કરે, સીટી સ્કેન કર્યા પછી એમને કહે કે તમારે આમાં તાત્કાલિક ઓપરેશન કરાવવું પડશે, એટલે પેશન્ટ ડેફિનેટલી કે એમના સગા એ વિચારે કે પેશન્ટ એને તો ખાલી દવાઓથી મટી ગયું તો મને ઓપરેશનનું કેમ કહે છે?
જી.
કારણ કે બંનેની કન્ડિશન અલગ છે અને જેટલું જલ્દી એનું ડિસિઝન લેવામાં આવે એટલું જલ્દી પેશન્ટને જલ્દીથી રિકવરી આવતી હોય છે. એટલે આવા ટાઈમે જે ડોક્ટર જે કહેતા હોય એ પ્રમાણે જો આપણે વિચારીને જલ્દીથી એનું ઓપરેશન કે કંઈ પણ કરીએ તો આપણને એની રિકવરી જલ્દી મળતી હોય છે.
જી. જી.
જી મેમ.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપણે જે રીતે જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિને લકવો થાય છે, તો આપણે જોઈએ કે લકવાના જે પ્રારંભિક લક્ષણો હોય છે એ કયા કયા હોય છે? જેમ કે આપણે ઘણીવાર જોયું હોય છે કે કેટલાક લોકોને લકવાનો હુમલો આવતો હોય છે, કે જેને આપણે પેરાલિસિસનો હુમલો કહીએ છીએ. તો આપણને કઈ રીતે ખબર પડશે કે આ વ્યક્તિને લકવો થવાનો છે, કે એના લક્ષણો, જે પ્રારંભિક લક્ષણો આપણે કહી શકીએ કે કોઈ પણ બીમારી આવવાની છે પહેલા આપણને આપણી જે બોડી છે સિમ્ટમ્સ આપતી હોય છે, તો એ આપણને કઈ રીતે ખબર પડશે જ્યારે આપણને લકવો આવવાનો હોય કે લકવાની અસર જ્યારે થવાની હોય? જી ડોક્ટર.
જી મેમ, આમાં એવું હોય છે કે મતલબ જ્યારે પેશન્ટ કોઈ પણ હોય એને બીપીની તકલીફ સૌથી પહેલા આવતી હોય છે. બીપીની તકલીફ જ્યારે વધારે હોય તો બીપીની તકલીફમાં એક વસ્તુ એ જોવાની છે કે એને કોલેસ્ટ્રોલ લેવલ કેટલું રહે છે.
જી
કોલેસ્ટ્રોલ લેવલ જેટલું વધારે હશે એટલું વધારે એમને લકવાની સંભાવનાઓ વધી જતી હોય છે. કારણ કે બીપી એટલે બ્લડ પ્રેશર, બ્લડ પ્રેશર એટલે કે નસની અંદર વહેતું લોહી, નસની અંદર જે મતલબ આપણે કે ધમની અને શિરા જે કહીએ છીએ તેમાં જે લોહી વહે છે એ ધમનીની અંદર જ્યારે લોહીની સાથે કોલેસ્ટ્રોલની ગાંઠ બની જાય, એટલે કે ચરબીની ગાંઠ થઈ જાય, તો તેના લીધે લોહીનું જે પરિવહન જે છે એ અટકી જતું હોય છે અથવા તો અટકી અટકીને જતું હોય છે. હવે એ ગાંઠ જે છે ધીમે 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 ખસતી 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 મગજ સુધી પહોંચે, અને જ્યારે મગજ સુધી પહોંચે એટલે એ મગજના નસો જે ધમની છે એ બહુ પતલી છે, એટલે જ્યારે એની અંદરથી એ જે કોલેસ્ટ્રોલનો જે પ્રવાહ જે હોય કે જે બ્લડ ક્લોટ જે છે એ બ્લડ ક્લોટ જે છે ત્યાં જઈને અટકી જાય તો એના લીધે આ લકવા થવાની સંભાવનાઓ વધી જતી હોય છે. એટલે સૌથી પહેલા જ્યારે પેશન્ટને બીપી આવે તો બીપીની દવા એમને કન્ટિન્યુ લેવાની રહેશે. બીજું કોલેસ્ટ્રોલ લેવલ હોય તો એ તમારે ચેક કરાવવું પડે regular. Good cholesterol, bad cholesterol બે બે રીતે હોય છે, તો એને તમારે મેન્ટેન કરવાનું, એના માટે જે દવા પ્રિસ્ક્રાઇબ કરી હોય એ તમે રેગ્યુલર લો, તો એનાથી શું થશે કે તમારે આજે લકવાની જે ગંભીરતા જે છે એ ધીમે ધીમે ઓછી થતી જશે. પરંતુ માની લો કે તમને એવું લાગે છે કે ભાઈ મને કોઈ અંગમાં જેમ કે ઝનઝનાટી થાય છે, ખાલી ચડી જાય છે, કે પછી માની લો કે ઊંઘીને ઉઠ્યા અને એ વખતે તમને પગ ભારે લાગે છે કે હાથ ભારે લાગે છે, કે પછી મોઢું તમારું વાંકું થઈ ગયું છે, આવું કંઈ પણ લક્ષણ તમને દેખાય તો તાત્કાલિક તમારે નજીકના કોઈ પણ ફિઝિશિયનને બતાવીને અને તમારે તમારું ચેકઅપ કરાવવું જોઈએ. સીટી સ્કેન છે કે પછી જે આપણે એના લગતા જે રિપોર્ટ છે લકવાના લગતા, કે પછી બીપી છે કે બીપીનું કેટલું રહે છે, કેટલા વખતથી વધારે છે, એ દરેક વસ્તુનું આપણે માપદંડ રાખીને અને આપણે આ નક્કી કરી શકીએ કે અમને શું તકલીફ થઈ છે. જી મેમ.
જી ડોક્ટર. તો ડોક્ટર, જે રીતે અત્યારે આપે જણાવ્યું કે જ્યારે આપણને પેરાલિસિસ થવાના હોય છે તો આપણે એના જે લગતા રિપોર્ટ હોય એ કરાવવા જોઈએ છે, તો પેરાલિસિસના નિદાન માટે આપણે કયા કયા ટેસ્ટ કરાવવા જરૂરી છે? જી ડોક્ટર.
જી, ટેસ્ટમાં મેં જે રીતે તમને કીધું કે મતલબ આપણે કોલેસ્ટ્રોલ લેવલ જે છે રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ, સૌથી પહેલી વસ્તુ. ભાઈ, બીજી વસ્તુ એ છે કે માની લો કે તમારું જે રૂટીન જે છે, જેમ કે મતલબ માની લો કે તમે અત્યારે કોલેસ્ટ્રોલ જો વધારે આવે છે તો તમારે તમારા ડાયટમાં પણ ફેરફાર કરવો જોઈએ. ડાયટમાં ફેરફાર કરવાની સાથે સાથે તમારે થોડી એક્સરસાઇઝ કરવી જોઈએ કે જેનાથી તમારે ગુડ કોલેસ્ટ્રોલ લેવલ વધે અને બેડ કોલેસ્ટ્રોલ લેવલ જે છે ઘટે. તો કોલેસ્ટ્રોલ જે છે આપણા શરીરમાં ખૂબ મહત્વનો રોલ ભજવે છે. જે રીતે આપણે અત્યારે તળેલી વસ્તુ કે ફાસ્ટફૂડ જે ખાઈએ છીએ તેમાં અત્યારે જે ઓઇલ વપરાય છે એ બહુ જ હાનિકારક હોય છે, તો એ વસ્તુ આપણે ધ્યાન રાખવી જોઈએ. ટેસ્ટમાં જો જોવા જઈએ તો આપણે બીપી બીપીનું રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ. એના સાથે જે મેં કોલેસ્ટ્રોલનું કીધું એ પણ ચેકઅપ કરાવવું જોઈએ. અને સાથે સાથે આપણે જે શરીરમાં ફેરફારો થતા હોય, જેમ કે મેં તમને કીધું કે કોઈને મતલબ ઝંઝનાટી થતી હોય, ખાલી ચડતી હોય, તો એના રિલેટેડ જે કંઈ ટેસ્ટ કરાવવાનો હોય એ કરાવવો જોઈએ. જી મેમ.
જી ડોક્ટર. તો ડોક્ટર, આપણે જોઈએ છે કે જ્યારે કોઈ પણ દર્દીને લકવો થાય છે એના હાથ પર કે પગ પર, ત્યારે એ અંગ છે એ રહી જતું હોય છે. તો કેટલાક લોકો એના માટે આપણે કહીએ છીએ કે કસરત કરવી જોઈએ, તો આપણે કાં તો ફિઝિયોથેરાપીનું એના માટે મહત્વ હોય છે. તો મુખ્યત્વે આપણે એના માટે ફિઝિયોથેરાપીનું શું મહત્વ છે અને આપણે કઈ અને કેવા પ્રકારની કસરત કરવી જોઈએ? જી ડોક્ટર.
જી મેમ, આજકાલ આપણે જોયું હશે કે મતલબ ઘણી જગ્યાએ એડવર્ટાઇઝમેન્ટ ખૂબ ચાલે છે કે રોબોટિક એક્સરસાઇઝ કરાવો, રોબોટિક એક્સરસાઇઝ કરાવો. મારું કહેવું એ છે કે રોબોટિક કરતા તમે ઘરે રેગ્યુલર એક્સરસાઇઝ કરો અને કરાવો.
જી
એનું કારણ એ છે કે મતલબ તમારું જે પ્રોગ્રેસિવ જે છે, તમારું બોડી જે છે એ એને યુઝ ટુ થવું જોઈએ. જ્યારે રોબોટ તમને એક્સરસાઇઝ કરાવે છે એ અલગ જ છે, અને જ્યારે તમને કોઈ ફિઝિયોથેરાપિસ્ટ મેન્યુઅલી એક્સરસાઇઝ કરાવે છે એમાં તમને ફરક બહુ વધારે અને બહુ સચોટ રીતે જોવા મળશે.
જી
બીજી વસ્તુ જો હું તમને કહું તો ખાસ કરીને જ્યારે આપણે જોઈએ કે એક્સરસાઇઝ જે છે તો એક્સરસાઇઝમાં ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન, જ્યારે માની લો કે લકવા પડી ગયો છે, લકવા પડ્યો છે તો એમાં બિલકુલ મુવમેન્ટ હોતી નથી, હાથ એકદમ શૂન્ય થઈ ગયો હોય છે. એટલે શૂન્ય હાથને આપણે હલાવવા માટે કે એને ફ્લિકર ઓફ કોન્ટ્રાક્શન એટલે કે મુવમેન્ટ આપવા માટે આપણે એને કરંટથી સ્ટિમ્યુલેશન આપવું પડે કે જેથી આપણે નસને આપણે શીખવાડીએ છીએ કે તમારું શું કામ હતું અને તમે પહેલા શું કામ કરતા હતા.
જી
એની સાથે સાથે ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશનની સાથે તમારે એક્સરસાઇઝ રેગ્યુલર, જ્યારે જેમ કે મેન્યુઅલ મોબિલાઇઝેશન કહેવાય છે, તો મોબિલાઇઝેશન રેગ્યુલર કરાવવું જોઈએ. હવે અલગ અલગ જગ્યાએ કહીએ ને કે મતલબ ઘણા લોકો એમ કે છે કે તમારે મતલબ ઓઇલની માલિશ કરવી જોઈએ કે પછી સરસીવના તેલની માલિશ કરવી જોઈએ, તલના તેલની માલિશ કરવી જોઈએ. એ બધું તમે કરી શકો, એનાથી કોઈ જ વાંધો આવતો નથી.
જી
It's all superficial, એટલે ઉપરથી તમે જે કંઈ પણ લગાવો છો તેલ, માલિશ કંઈ પણ, એનાથી કોઈ જ વાંધો આવતો નથી, એ તમે કરી શકો છો. પરંતુ જે આપણે મેડિકેશનને જે છે કે જે આપણે અત્યારે જોઈએ છે કે ઘણી જગ્યાએ ગાડરીઓ પ્રવાહ છે કે ફલાણી જગ્યાએ ગયા હતા અને ત્યાં મતલબ શું કહેવાય, લકવાની દવા આપે છે અને ત્યાં સારું થઈ જાય છે.
જી
એટલે ગાડેરો પ્રવાહ જે છે કે ઊંટ વૈદું જે ચાલે છે એમાં ધ્યાન ન આપતા કે ન શીખતા આપણે જો પ્રોપરલી કોઈ ફિઝિશિયન કે પછી એમડી ફિઝિશિયન કે નિષ્ણાત જે લકવાના ડોક્ટર હોય છે, જેમ કે આપણે અમદાવાદમાં પેરાલિસિસ હોસ્પિટલ છે અલગથી જ, તો એ રીતે મતલબ ત્યાં જઈને આપણે બતાવવું જોઈએ.
જી ડોક્ટર છે.
જી
જી ડોક્ટર, આપણે જોઈએ છે કે જ્યારે આપણને કોઈ પણ પ્રકારની બીમારી થાય છે તો એ સૌથી વધારે આપણા મન પર અસર કરતી હોય છે, અને સૌથી વધારે જ્યારે આપણે જોઈએ છે કે આપણને લકવો થયો છે કોઈ પણ વ્યક્તિને, તો એના માઇન્ડમાં પણ એ ચાલતું હોય છે, મગજમાં વારંવાર કે મને લકવો થયો છે, લકવો થયો છે. એના કારણે એને સ્ટ્રેસ થતો હોય છે, ટેન્શન વધતું હોય છે. તો આપણે જ્યારે લકવા દરમિયાન એ સ્ટ્રેસ અને જે ટેન્શન થતું હોય છે એને આપણે કઈ રીતે મેનેજ કરી શકીએ? જી ડોક્ટર.
જી મેમ, આ જ્યારે કોઈને પણ લકવા થાય છે તો સૌથી પહેલા એ શું વિચારે છે કે હવે મારી લાઈફ પતી ગઈ, હવે મારે આગળ કાંઈ છે નહીં, બરાબર છે. અને મેં મારા લાઈફમાં ઘણા લકવાના દર્દીઓને ચાલતા પણ કર્યા છે, પણ એમાં સૌથી મોટો રોલ જે છે એ ડોક્ટરનો છે, ઘરના લોકોનો છે અને એની આજુબાજુના એટમોસ્ફિયરનો છે.
જી જી
ઘરના જે વ્યક્તિ જે છે જેને લકવા થયો છે, જો એનો એટમોસ્ફિયર એટલે કે ઘરની આજુબાજુ કે ઘરના લોકો જે છે, એના જે સગાવાલા જે છે, એ જો એને પ્રોપરલી કેરટેક કરે તો બહુ સારું રહે છે. કારણ કે આમાં કેવું હોય છે કે લકવામાં એક તો ઊભા થવાય નહીં, સ્ટાર્ટિંગના સ્ટેજમાં જયારે ઊભા ન થઈ શકે દર્દી, એટલે એ એમને આમ કહીએ ને કે બોવલ એન્ડ રિનલ ફંક્શન પણ જે છે એ ઇમ્પેર્ડ હોય, તો ઘરના લોકોને એને સાફ સફાઈ ને બધું કરવું પડે છે.
જી
જો એમને પ્રોપરલી મેન્ટલી સપોર્ટ મળે કે ના કંઈ વાંધો નથી, અમે બેઠા છીએ, કે એમના માટે કોઈ કેરટેકર રાખ્યો હોય અને એ એમનો સાફ સફાઈ ને બધું ધ્યાન રાખતા હોય, તો પેશન્ટની રિકવરી છે ને પચાસ ટકાથી વધારે વધી જતી હોય છે. બીજું, ઘરમાં જે લોકો મળવા આવતા હોય છે કે જે આપણે સગાવાળા કહીએ છીએ કે જે ખબર કાઢવા આવતા હોય છે, એ લોકો જો એને પોઝિટિવ રીતે એમને ટ્રેન કરે. સપોઝ માની લો કે કોઈ પણ વ્યક્તિ આવે છે અને એમ કે ભાઈ અમારી બાજુમાં જેને લકવા થયો હતો એ તો મતલબ ત્રણ મહિનામાં ઊભા થઈ ગયા, તો એક પોઝિટિવ એટીટ્યુડ પેશન્ટને મળશે કે ના ના હું પણ ઊભો થઈ શકું છું.
જી જી
પરંતુ માની લો કે ઘરમાં કોઈ ખબર કાઢવા આવ્યું ને એમ કે ભાઈ ફલાણા વ્યક્તિ આવ્યા હતા અને એમને આવું થયું અને એમને તો હવે ઊભા જ નથી થઈ શકતા, તેમનું મનોબળ જે છે ધીમે ધીમે તૂટતું જતું હોય છે. તો હું ઇવન કે દરેકને કહીશ, ઇવન કે મતલબ એમના સગાવાલા કે ઘરના લોકોને પણ હું એ જણાવવા માંગીશ કે લકવો એ છેલ્લો સ્ટેજ નથી લાઈફનો, એના પછી પણ ઘણા દર્દીઓ જે છે ફરી ચાલતા થયા છે અને ઘણા લોકોએ પોતાની નોર્મલ લાઈફ પણ જીવી છે.
જી
પણ એના માટે તમારે એમને સાથ સહકાર આપવો પડશે, મેન્ટલી એમને સ્ટ્રોંગ કરવા પડશે અને એક જ વસ્તુ એમને કહેવાની કે તમારે ફરીથી ચાલતા થવાનું છે. જો મેન્ટલી એમને આ રીતે આપણે તૈયાર કરશું તો એ ફરીથી સો ટકા ચાલતા થશે. જી મેમ.
જી ડોક્ટર, જે રીતે આપે જણાવ્યું કે લકવાનું કોઈ પણ દર્દી હોય છે એ ફરીથી ચાલતું થઈ શકે છે, તો જ્યારે કોઈ પણ વ્યક્તિને, દર્દીને જ્યારે લકવો થતો હોય છે, એ હાથનો લકવો હોય, પગનો લકવો હોય કે કેટલાક લોકોને અહીંયા ગળાના ભાગથી પણ આમ માથા પરનો જે લકવો થતો હોય છે, હોઠ પર કેટલાક લોકોને મેં લકવા થતા જોયા છે, તો એ લોકો સરખી રીતે બોલી પણ શકતા નથી હોતા, કાં તો ચાલી ના શકે, કોઈ કોઈ પણ કોઈ પણ પ્રકારની એ લોકોને પ્રોબ્લેમ આવતી હોય છે. તો શું એવું થઈ શકે કે કોઈ જે લકવો છે એ હંડ્રેડ પર્સન્ટ મટી શકે તમને, કે હા એકવાર તમને લકવો થયો છે તો એ પછી તમને મટી જશે અને ફરીથી ના થાય, એવું થઈ શકે છે ખરું ડોક્ટર? જી ડોક્ટર.
ના ના, એવું નથી થતું. કારણ એ છે કે લકવા થવાના જે લક્ષણો હતા કે જે પરિબળો હતા એ તો એમના શરીરમાં છે જ. જેમ કે Diabetes છે કે બીપી છે, એ તો એમને પહેલેથી જ છે જ.
જી
એટલે માની લો લકવા થઈ ગયો, લકવા થયા પછી એક્સરસાઇઝ કરી, મેડિકેશન્સ પ્રોપરલી ગયા અને ફરી પાછા ચાલતા થઈ ગયા, તો હું તમારા ચેનલ માધ્યમથી કહેવા માંગીશ કે નેવું ટકા નેવું ટકા લોકોને સારું થઈ જતું હોય છે. દસ ટકા જે બાકી રહે છે એમાં તમે એમને આઈડેન્ટિફાઈ કરી શકો, એ દૂરથી ચાલતા આવતા હોય તો તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે આ ભાઈને કદાચ પહેલા લકવા થયેલો છે, એટલી એમને અસર રહી જતી હોય છે.
જી
અધરવાઇઝ એ ફરીથી ચાલતા, ફરીથી પોતાનું કામ કરતા, બધું જ થઈ જાય છે. પરંતુ અમુક વસ્તુઓ જે છે એ એમની ન્યૂ, આપણે જેમ કે કોરોના પછી આવ્યું હતું કે ન્યૂ નોર્મલ, એ રીતે એમની લાઈફમાં પણ છે ને દસ ટકા રહેવાના લીધે ન્યૂ નોર્મલ એમને અપનાવવું પડતું હોય છે. પરંતુ આ નથી થતો ફરીથી એવું નથી. જો એના એ જ પરિબળો ફરીથી એગ્રીવેટ થાય, જેમ કે મતલબ બીપી છે તો બીપી ફરીથી પાછું શૂટ થાય એમને, કે માની લો કે એમને એના પછી ધ્યાન ના રાખ્યું, માની લો કે ચાલતા થઈ ગયા અને બધું કામ કરતા થઈ ગયા, પછી એ બેફિકર થઈ ગયા અને ફરી પાછું જો એમને એની એ જ ભૂલનું પુનરાવર્તન કર્યું તો ફરીથી લકવા થવાના પણ ચાન્સીસ હોય છે, બીજો ઉથલો પણ મારતો હોય છે. એટલે બને ત્યાં સુધી જે લકવાના દર્દી છે એકવાર સારા થઈ ગયા પછી એમને એમનું ધ્યાન અને પહેલા કરતા બમણું ધ્યાન રાખવાની જરૂરી છે. જી મેમ.
જી ડોક્ટર. તો ડોક્ટર, જ્યારે આપણે વાત કરીએ છીએ કોઈ પણ પ્રકારની બીમારી હોય ત્યારે ખાવાનું અને ખોરાક ને ખાણીપીણીનું ધ્યાન રાખવું એનું ખૂબ જ મહત્વ છે, કેમ કે કોઈ પણ બીમારી આપણે જોઈએ છે મુખ્યત્વે આપણા ખોરાકમાં બદલાવ અને લાઈફસ્ટાઈલના બદલાવના કારણે થતી હોય છે. તો જ્યારે લકવાનો કોઈ પણ દર્દી હોય છે એના ખોરાકમાં એને શું ધ્યાન રાખવું જોઈએ, કેવા પ્રકારનો એને આહાર લેવો જોઈએ? જી ડોક્ટર.
જી, આમાં જે ખોરાકની વાત કરીએ આપણે તો લોકો કહેતા હોય છે કે લકવા થયા પછી ગરમ જે મતલબ તામસી જે છે એ ખોરાક વધારે લેવો જોઈએ. ફોર એક્ઝામ્પલ લસણની વાત કરીએ તો એક કડીવાળું લસણ જે છે એ સારું હોય છે કે જેનાથી મતલબ એમનું લોહીનું પરિવહન જે છે વધારે સારું રહેતું હોય છે.
જી
પ્લસ એમને જે ખોરાકમાં જે છે તો પચે અને એમને કોન્સ્ટિપેશન ન થાય એવો ખોરાક એમને સૌથી વધારે લેવો જોઈએ. જેમ કે સલાડ છે કે પછી સૂપ છે.
એ વસ્તુ એમને, અને શરૂઆતના સ્ટેજમાં જ્યારે એમનાથી બોલાતું ના હોય, જ્યારે જીભનો પણ લકવા થઈ ગયો હોય, તો તેમનાથી ખવાતું પણ હોતું નથી. કે જે રીતે મેં તમને કીધું કે જ્યારે હેમરેજ હોય છે તો એ વખતે હેમરેજ વખતે જ્યારે ઓપરેશન કરે છે તો એમણે ટ્રેકેસ્ટોમી કરેલું હોય છે. તો ટ્રેકેસ્ટોમી કર્યું હોય તો રાઇલ્સ ટ્યુબથી એમને, મતલબ નાકમાંથી જે ટ્યુબ આપી હોય છે ત્યાંથી એમને લિક્વિડ આપવું પડતું હોય છે. તો એ લિક્વિડ એટલે ત્યાંના જે ડાયટિશિયન્સ હોય છે એ ખાસ કરીને કહેતા જ હોય છે, છતાં પણ મતલબ આપણે જે કહીએ કે મગ ખાવા જોઈએ, મગનું પાણી વધારે પીવું જોઈએ જેમાં પ્રોટીન રીચ વધારે છે, કે પછી માની લો કે જે પેશન્ટ જે છે એને મતલબ તમે બને ત્યાં સુધી કેલ્શિયમ રીચ પ્રોડક્ટ વધારે ખવડાવો. પછી બીજી વાત એ જો જોવા જઈએ તો પેશન્ટને છે ને બને ત્યાં સુધી લિક્વિડ જ વધારે આપો કે જેથી એમને કોન્સ્ટિપેશન ના થાય, કોન્સ્ટિપેશન ના થાય તો બીજા કોઈ એમને તકલીફ ના થાય. કે પેશન્ટ બેડ રિડન છે એટલે એમને પચાવવાની તકલીફ રહેવાની, જો એમને સોલિડ આહાર આપીશું તો તકલીફ થશે, એટલે લિક્વિડ આહાર આપવો વધારે સારું રહેશે. જી મેમ.
જી ડોક્ટર, તો જોઈએ છે આપણે કોઈ પણ વ્યક્તિને લકવાનો એક અચાનકથી હુમલો આવી જાય છે, તો જ્યારે એ વ્યક્તિને લકવાનો હુમલો આવતો હોય છે અને એને આપણે હોસ્પિટલ લઈ જઈએ કે એડમિટ કરીએ છીએ, તો પછી એ એ લકવાનો જે દર્દી હોય છે એને સાજા થવામાં કેટલો સમય લાગી શકે છે? જી ડોક્ટર.
આ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે, સાજા થવામાં કેટલો સમય લાગતો હોય છે? કારણ કે દરેક વ્યક્તિ, દરેક પેશન્ટ અમારા માટે ન્યૂ પેશન્ટ હોય છે. જે ટ્રીટમેન્ટ અમે એક પેશન્ટમાં યુઝ કરીએ છીએ કદાચ એ જ ટ્રીટમેન્ટ અમારે બીજા પેશન્ટમાં ચેન્જ કરવી પડતી હોય છે. એ જ રીતે હું જો તમને કહું તો જે રીતે મેં તમને કીધું કે ક્લોટ વાળું પેશન્ટ હોય જેને લકવા થયો છે તો એને સમયગાળો અલગ લાગતો હોય છે, હેમરેજ જેને થયું છે મગજમાં એનો સમયગાળો અલગ હોય છે.
જી.
અને આપણે ત્રીજી એક વાત કરવાની રહી ગઈ જે છે ફ્રેક્ચરના લીધે spinal cord injury. Spinal cord injury એટલે કે ગરદનમાં જો વાગ્યું હોય, બરાબર છે, કે કોઈ પણ ઇન્જુરી આવી હોય તો એમને ક્વોડ્રિપ્લેજિયા એટલે કે ચારે અંગ, બંને હાથ અને બંને પગનો લકવા થઈ જતો હોય છે. એ ડિપેન્ડ છે કે ઇન્જુરી કેવી થઈ છે. સર્વાઇકલ ઇન્જુરી હોય તો એ એવું નથી કે નાની ઇન્જુરી થઈને લકવા થઈ જશે, ના, એવું નથી. ઇન્જુરી જો ગંભીર હોય ત્યારે જ મતલબ એમને સર્વાઇકલ ઇન્જુરી થઈ હોય તો ક્વોડ્રિપ્લેજિયા થઈ જતું હોય છે. એ જ રીતે જો ડોર્સલ રિજન એટલે કે આપણા થોરાસિક એટલે કે આપણા છાતીના પાછળના ભાગથી નીચે જો ફ્રેક્ચર થયું હોય કે પડી ગયા હોય કે વાગ્યું હોય કંઈ કે કોઈ માર પડ્યો હોય, તો એવું જો થયું હોય તો બંને હાથ બચી જાય પણ બંને પગ અને રિનલ અને બોલ ફંક્શન પણ ઇમ્પેર થતા હોય છે. એ જ રીતે જો લેવલ ઓફ ઇન્જુરી લંબાર એટલે કે કમરથી નીચેના ભાગમાં છે તો રિનલ અને રિનલ અને બોવલ ફંક્શન ટકી જાય છે, બંને હાથ સારા હોય છે પણ બંને પગમાં લકવા થતો હોય છે. એને બંને પગમાં રહી જતું હોય છે. એટલે આપણે જે કહીએ ને કે હેમિપ્લિજિયા, ક્વોડ્રિપ્લિજિયા, પેરાપ્લિજિયા એટલે બંને પગમાં લકવા થઈ જવો, એટલે અલગ અલગ રીતે એને કેટેગરાઇઝ કરાતું હોય છે.
જી
એટલે આજે આપણે એક વાત કરવાની થઈ ગઈ છે કે મતલબ માની લો કે કમરના ભાગમાં ઇન્જુરી થઈ હોય, એટલે કે કરોડરજ્જુમાં ઇન્જુરી થઈ હોય તો કયા ભાગમાં વાગવાથી કેટલો લકવા પડે છે એ મેં તમને સમજાવ્યું. જેટલું ઉપરના ભાગમાં હશે મગજથી, બસ એટલો નીચેનો ભાગ જે છે એ લકવાગ્રસ્ત થઈ જાય છે. એટલે લેવલ ઓફ ઇન્જુરી ઉપર આપણે નક્કી કરીએ છીએ કે કોને કેટલો લકવા થયો છે, અને એ જ રીતે એનું રિકવરી પણ આપણે જોતા હોઈએ છીએ. કોઈને ચાર મહિનામાં રિકવર થઈ જાય છે, કોઈને છ મહિના થાય છે, કોઈને બે વર્ષ પણ નીકળી જાય છે. એટલે આપણે મતલબ જો સંયમ રાખીને કન્ટિન્યુઅસ દવા અને એક્સરસાઇઝ ચાલુ રાખશું તો સો ટકા ક્યાંક ને ક્યાંક આપણને રિકવરી મળે છે, પણ એ ચોક્કસ દિશામાં જાય તો વધારે સારું રહેશે. જી મેમ.
જી ડોક્ટર. જો કે ડોક્ટર, આ વિશે પણ આપણે હજી વધારે પણ ચર્ચા કરી શકીએ છીએ, પણ આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ માહિતી પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
જી દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ we are live પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.